નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ બે ત્રણ બે બે હજાર ચોવીસના દિવસે તમારી ધોરણ પાંચની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનું સોલ્યુશન જોવાના છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું સવાલ, શેઠના ખાલી જગ્યામાં સુંદર લીલોતરી હતી, તો જવાબ આવશે બગીચામાં. બીજો સવાલ, ખાલી જગ્યાને મરેલી જોઈ છજુ કાકાની આંખમાંથી આંસુ આવી ગયા, તો જવાબ આવશે બકરી. ત્રીજું, ખાલી જગ્યાને ફરિયાદ કરવી હોય તો અરજી લખવી પડે, તો જવાબ આવશે રાજા. ચોથું, ડાયનોસોરના ડરના કારણે દિગ્વિજય ખાલી જગ્યા તરફ દોડી ગયો, તો જવાબ આવશે જંગલ. પાંચમું, અમોઘે પાછા ફરતી વખતે પોતાની ખાલી જગ્યા શટલમાં ગોઠવી, તો જવાબ આવશે રાઇફલ. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું સવાલ, ડાયનોસર ઊભું હતું તે જગ્યાએ સુંદર સુગંધ ફેલાઈ હતી, તો જવાબ આવશે ખોટું. બીજું, દિગ્વિજયને ડાયનોસરના ફોટોગ્રાફ લેવાની છૂટ હતી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, અભિષેક દત્ત જુરાસિક પ્રોગ્રામના ગાઈડ હતા, તો જવાબ આવશે સાચું. ચોથું, કાકાએ બધા ઢેબરા પૂજારીને ખવડાવી દીધા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, બકરી ઓછું દૂધ આપતી હતી, તો જવાબ આવશે સાચું. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના દિવસે તમારી ધોરણ પાંચની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમને અને તેની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેશે. વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. અને ત્યારબાદ ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની જે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજી બધી ઘણી બધી વસ્તુઓના સોલ્યુશન તમને આપણી આજે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે ત્યાંથી મળી રહેવાની છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ છે. પહેલો સવાલ, બકરી કેવી રીતે મરી ગઈ? તો જવાબ આવશે બકરી શેઠના બગીચામાં છીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડતી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ અને મરી ગઈ. બીજો સવાલ, દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની સ્થિતિ કેવી હતી? તો જવાબ આવશે દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે હાંફળો ફાંફળો દોડતો આવ્યો. તેની આંખો ડરથી સફેદ પોણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા અને તેના બટ બૂટ પર માટીના લોંદા ચોંટેલા હતા. ત્રીજો સવાલ, તમને દિગ્વિજયના કયા વર્તનથી આશ્ચર્ય થયું? તો જવાબ આવશે દિગ્વિજય સાથે ત્રણ અધિકારીઓ હોવા છતાં ડાયનોસરની ગર્જના સાંભળીને ડરીને તે જંગલમાં ભાગ્યો. ડરના કારણે તેને દિશા ભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. તેને આ વર્તનથી મને આશ્ચર્ય થયું.
પ્રશ્ન નંબર ચાર, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો આ પ્રશ્નનો જવાબ મેં તમને લખીને આપેલો છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, છજુ કાકાની પાસે મિલકતમાં શું હતું? તો જવાબ આવશે, છજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. બીજું, શેઠે નોકરોને શો હુકમ કર્યો? તો જવાબ આવશે, શેઠે નોકરોને હુકમ કર્યો કે આને પેલા ઝાડ પાસે ઊભા રાખીને ચાર કોરડા મારો. ત્રીજું, રાજાએ શેઠિયાને શી સજા કરી? તો જવાબ આવશે, રાજાએ શેઠિયાને જેલમાં પૂરી દેવાની અને શેઠની મિલકતમાંથી પચીસ બકરી અને પાંચસો રૂપિયા છજુ કાકાને આપવાની સજા કરી. ત્યારબાદ ચોથો સવાલ, જુરાસિક યુગમાં કેટલા વર્ષ પહેલા હતો? તો જવાબ આવશે, જુરાસિક યુગ ચૌદ કરોડ વર્ષ પહેલા હતો. પાંચમો, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે શું લઈ ગયો હતો? તો જવાબ આવશે, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે કેમેરો લઈ ગયો હતો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્ર સાથે શેર કરજો અને આપણી જે વોટ્સઅપ ચેનલ ચેનલ છે તેની અંદર જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.